અત્યાર સુધીની સૌથી નીચલી સપાટીએ પહોંચી ગયો છે. આજે રૂપિયો 23 પૈસા તૂટ્યો છે અને ડોલર સામે રૂપિયો નીચલી સપાટીએ પહોંચી ગયો છે. આજે ડોલર સામે રૂપિયો 86 રૂપિયા અને 27 પૈસા થઈ ગયો છે. જાણકારોના માનવા પ્રમાણે અમેરિકાની આર્થિક સ્થિતિ વધુ સારી થવાની સંભાવનાથી ડોલર વધારે મજબૂત થયો છે. આ સાથે સ્થાનિક ઇક્વિટી માર્કેટમાં સતત વેચવાલી અને વિદેશી મૂડી બહાર જતી હોવાથી રૂપિયો ડોલર સામે દબાણમાં છે, જેની અસર ભારતના અર્થતંત્ર પર પડી શકે છે. આ સાથે રૂપિયો તૂટતા મોંઘવારી વધવાની પણ શક્યતા છે. મોંઘવારી અને ફુગાવો વધે તો મધ્યમ વર્ગની મુશ્કેલી વધશે. તો રૂપિયો સતત નબળો પડતા અર્થશાસ્ત્રીઓની ચિંતા હવે વધી ગઈ છે. આ સાથે જ ફેબ્રુઆરીમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા નાણાકીય નીતિની સમીક્ષા કરે ત્યારે રેટ કટ થાય તેવી આશાઓ ધૂંધળી બની છે. એટલે કે નજીકના ભવિષ્યમાં લોનના ઈએમઆઈ ઓછા થાય તેવી કોઈ સંભાવના હવે રહી નથી.